Welcome back. મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. જૂનાગઢમાં જુગારની ડ્રાઈવના મેસેજનો આધાર લઈને ખોટું રેકોર્ડ તૈયાર કર્યું. ખોટા રેકોર્ડનો સાચા તરીકે ઉપયોગ કરવાનો કારસો રચ્યો હતો. બેંક એકાઉન્ટ ફ્રીઝ કરાવી અરજદાર પાસેથી નાણાં માંગવામાં આવ્યા. બેંક ખાતાને અનફ્રીઝ કરવા માટે 25 લાખ રૂપિયા માંગ્યાનો આક્ષેપ છે. કેતન ઓઝા વધુ વિગતો જણાવી રહ્યા છે. કેતન, જે પ્રમાણે એક ભ્રષ્ટ અધિકારીની જે કરતૂત સામે આવી રહી છે, શું છે માહિતી આ મામલે?
ચોક્કસ જો કિન્નરી કે જે રીતે વાત કરવામાં આવે તો જૂનાગઢના એસઓજી છે, એસઓજી પીઆઈ અરવિંદ ગોહિલ તેમજ પીઆઈ તરલ ભટ્ટ અને એએસઆઈ દીપક જાની દ્વારા સમગ્ર જે છે તે કારસો ઘડવામાં આવ્યો હતો, જે ખોટા દસ્તાવેજ ઊભા કરવામાં આવ્યા હતા અને આધાર રજૂ કરવામાં આવ્યો હતો. ખાસ કરીને જે જુગાર ડ્રાઈવ રજૂ કરવામાં આવી હતી તેનો આધાર લઈને ખોટા દસ્તાવેજ ઊભા કરી અને બેંક એકાઉન્ટ ફ્રીઝ કરવામાં આવ્યા હતા. 32થી કરતાં પણ વધારે બેંક એકાઉન્ટ ફ્રીઝ કરવામાં આવ્યા હતા અને તમામ બે ખાતાઓને અનફ્રીઝ કરવા માટેના રૂપિયા 25 લાખ રૂપિયાની માંગણી કરવામાં આવી હતી. જેમાં કેરેલાના એક અરજદાર હતા, તેમને આઈજીને ફરિયાદ કરી હતી. આ અંગેની આઈજીને ફરિયાદ કરતાની સાથે જ આઈજીની એક ટીમ દ્વારા સમગ્ર ઘટના લઈને તપાસ કરવામાં આવી હતી, જેમાં એસઓજીના જે એએસઆઈ છે દીપક જાની, તેમની પાસેથી નિવેદન લેવામાં આવ્યું હતું અને સમગ્ર ફરિયાદ દાખલ કરવામાં આવી છે. બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં સમગ્ર ઘટના લઈને ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ખાસ કરીને દીપક જાનીએ પોતાના નિવેદનમાં જણાવ્યું હતું કે તરલ ભટ્ટ પીઆઈ અને એસઓજી પીઆઈ અરવિંદ ગોહિલ દ્વારા તેને સમગ્ર માહિતી આપવામાં આવી હતી. તમામ નોટિસો ઇસ્યુ કરવામાં આવી હતી. નોટિસો ઇસ્યુ કર્યા બાદ ઈડીની પણ ધમકી આપવામાં આવી હતી અને ઈડીમાં જો કાર્યવાહી કરવામાં આવશે તો તમારા તમામ બેંક એકાઉન્ટ બીજા છે તે ફ્રીઝ કરવામાં આવશે અને તમારે જે રકમ આપવાની થશે તે અલગ જે 25 લાખની માંગણી કરવામાં આવી હતી. તમામ બેંક એકાઉન્ટને જે છે સીઝ કરવા માટેની અગાઉના જે બેંક એકાઉન્ટ સીઝ કરવા હતા તેમાં 20-20 લાખ રૂપિયા લીધા હોવાનું પણ નિવેદનમાં દીપક જાનીએ જણાવ્યું છે અને 25 લાખ રૂપિયાની આ જે બેંક એકાઉન્ટ ફ્રીઝ કરવા માટેની તેની પાસેથી માંગણી કરવામાં આવી હતી. જી ગિરનારી.
જી, ધન્યવાદ કેતન આ માહિતી માટે.